તમારું નામ બોલો.
ગંગાબેન.
ગંગાબેન, ક્યાંથી આવો માં?
પોરબંદર.
પોરબંદરથી. કે શું લઈ આવ્યા છો માં તમે?
સોનાનો ચેન.
સોનાનું ચેન છે. કેટલો તોલાનું છે? 2 તોલાનું.
ઓહો, કેને હાથ લાવ્યા બેટા?
વાહ વાહ, આપો મા માટે, બાપુ માટે.
મારા માટે લાવો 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 બેટા. જામનગર, પોરબંદર.
પોરબંદર, પોરબંદર ને?
છોકરાઓ, આ મારા હાથે 2 તોલાનો ચેન આવ્યો. મોગલ ઉભી રહો બેટા, હું પહેર લઉં. આવતોય નથી, 5-7 તોલાનો જ આવે. બેટા તારે દીકરી છે, આ દીકરીને તારા હાથથી પહેરાવે. મોગલે તારા આવા 10 ચેન શીખાડી દીધા. બેટા પહેરાવ દે મારી દીકરીને.
બોલ શ્રીમણી ધર્મોગલ માતની.
એક વસ્તુ, એ દીકરીના આશીર્વાદ કરે છે, મોગલ આવવાની જરૂર નથી બેટા. આ માથે રૂપિયો મોગલ લટકાનો આપે. ચાલે મારી દીકરી, સમજો બેટા, આપે હાય માગે બાય, આ આપવાનું કામ કરે. તારી માનતા માએ 10 ગણી શીખા લીધી. એ ચેન દીકરીને દીધો મોગલોમાં. હાલો.